Savarkundla ખરીદ વેચાણ સંઘે ખેડૂતોનું હલ્લાબોલ. યુરિયા ખાતર ખેડૂતોને ન મળતા ખેડૂતોએ ખરીદ વેચાણ સંઘ savarkundalaનો ઘેરો ઘાલ્યો. 70 ગામના ખેડૂતો અને પ્રતિનિધિઓ ખરીદ વેચાણ સંઘે પહોંચી યુરિયા ખાતર ન મળતા વિરોધ દર્શાવી ગોડાઉન પાસે હલ્લાબોલ કર્યો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી ખરીદ વેચાણ સંઘના પ્રમુખનો ઘેરાવો કર્યો. ખરીદ વેચાણ સંઘનો હલ્લાબોલ કરી ખેડૂતો નાયબ કલેક્ટરને આવેદન પાઠવ્યું. ખરીદ વેચાણ સંઘના પ્રમુખે ત્યાંથી ચાલતી યુરિયા ખાતરનો સંઘમાં 50 ટનનો જથ્થો હાજર હોવા છતાં ખેડૂતો માટે યુરિયા ખાતરનું વેચાણ બંધ. હાલ ખાતરનું વેચાણ બંધ હોવાથી ખેડૂતોને પારવાર નુકસાની. હાલ ખરીફ પાક માટે વરાપ નીકળતા ખેડૂતોને ખાતરની ખાસ જરૂરિયાત ઊભી થઈ.
પ્રશ્ન છે, ખેડૂતો તમારા સુધી પહોંચ્યા છે, હલ્લાબોલ કર્યું છે, શું કહેશો?
અત્યારે લાંબા વરસાદ પછી વરાપ થઈ છે એટલે પાક છે જે એને યુરિયાની છંટકાવનો આ પીરિયડ કહેવાય અને યુરિયાની લેવાલી છે અને સંઘનું વેચાણ બંધ છે એટલે ખેડૂતોએ 2 દિવસ રાહ જોઈ એટલે એને ઉતાવળમાં એ બધા ખેતરનું વેચાણ સારું કરાવવાની માગણી સાથે આવેલા.
ખાતરનો સ્ટોક છે તો કેમ આપતા નથી? કારણ
ખાતરનો સ્ટોક છે એનું કારણ વેચાણ બંધ કરવા માટે એમની સક્ષમ ઓથોરિટીએ મેનેજરને મનાઈ કરી છે 15 દિવસ માટે, એટલા માટે.
કોણે મનાઈ કરી છે?
નાયબ નિયામક જે હોય છે જિલ્લાના નાયબ નિયામક ખેતીવાડી, એમને
તો હવે આ ખેડૂતોને શું સમજવાનું?
એના માટે શરૂ થાય, વૈકલ્પિક વ્યવસ્થા થાય, એ ઓથોરિટીનો હાથની કે એની સત્તાની વાત છે.
કઈ ઓથોરિટી ભાઈ?
ખેતીવાડી નિયામક, નાયબ નિયામક, ખેતીવાડી વિભાગ રાજ્યનો.
ત્યાં સુધી ખેડૂતોને ખાતર નહીં મળે?
આ સંઘમાંથી તો અમે ન આપી શકીએ. જેમ કે રેશનિંગની પુરવઠા ઓથોરિટી કોઈ રેશનિંગ ડીલરને ના પાડે રેશનિંગ આપવાની તો ડીલર વેચાણ ન કરી શકે. એમ જ્યાં સુધી ઉપલી ઓથોરિટી, સક્ષમ ઓથોરિટી ખાતર વેચવાની છૂટ ન આપે ત્યાં સુધી ન વેચાય.
શા માટે તમને ના પાડવામાં આવી છે?
હવે ના પાડવાનું કારણ તો કોઈ અરજી કરી હશે કે ભાઈ અમને અમારી સાથે બીજું ખાતર આપે છે વગેરે, તો અગાઉની અરજી હશે. હવે તો માનનીય મુખ્યમંત્રી શ્રીના કારણે આ બધા પ્રશ્ન પણ છે પણ નહીં.